મોરબી જિલ્લાના વિવિધ ગામના ખેડૂતોએ નટરાજ ફાટકથી જિલ્લા સેવા સદન સુધી રેલી યોજી હતી અને જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું કે સરકાર સૌની યોજના બનાવીને સમગ્ર સૌરાષ્ટ્રમાં સિંચાઈ માટેનું પાણી પહોંચાડવામાં પ્રયાસ કરે છે. આ યોજનાના મધર ડેમ તરીકે મચ્છુ બે ડેમને રાખવામાં આવ્યો છે. આ ડેમમાંથી બીજા ચાલીસ ડેમોમાં પાણી જવાનું છે, ત્યારે મોરબી વિસ્તારમાં કોઈ જાતની સિંચાઈની સુવિધા મળતી નથી. મચ્છુ બે ક્રમાંક વિસ્તારમાં વધારો કરવામાં આવે તો માળિયા તાલુકાના અનેક ગામોને લાભ મળે. યોગ્ય કરવાની માંગ કરી છે. જિલ્લા કલેક્ટરે યોગ્ય કરવાની ખાતરી આપી હતી. અહેવાલ રાહુલ છનિયારા, મોરબી.
આજે માળિયા અને મોરબી તાલુકાના ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે હાલ એ ગામો ચાલીસ જેટલા ગામો છે, ચાલીસ જેટલા ગામોમાં સિંચાઈ માટેની કોઈ સુવિધા નથી. એટલે અત્યારે હાલ મચ્છુ બે ડેમ અથવા મચ્છુ ત્રણ ડેમમાંથી સરકારે એનું આયોજન કરીને કેનાલ એ બધા ગામો સુધી લંબાવે અને એ બધા ગામો અત્યારે બિલકુલ વરસાદ આધારિત છે. વરસાદ આધારિત ગામોને સિંચાઈનો લાભ મળે એના માટે કેનાલનું જે નેટવર્ક છે, કેનાલનું નેટવર્ક લંબાવવા માટેની એમની રજૂઆત હતી.